નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લામાં માર્ચથી એપ્રિલ મહિના તમામ વિદ્યાર્થીઓની વાર્ષિક પરીક્ષા હોય છે, તો આ સમયગાળામાં દાહોદ જિલ્લામાં ડીજે અને માઇક વગાડવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવા કલેક્ટર શ્રી દાહોદ, એસપી શ્રી દાહોદ અને આરટીઓ દાહોદને દાહોદ જિલ્લાના ભીલ સમાજ દ્વારા આવેદન આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ મેં કલેક્ટર શ્રી દાહોદ, મેં એસપી શ્રી અને આરટીઓની શ્રી ભીલ સમાજ દ્વારા માર્ચથી એપ્રિલ મહિનામાં તમામ વિદ્યાર્થીઓની વાર્ષિક પરીક્ષા હોવાથી ડીજે અને માઇક પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવા આવેદન આપવામાં આવ્યું. Deepsi Baraiya, I seven news Gujarati, Jhalod.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આજરોજ અહીંયા દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકા, દેવગઢ બારિયા, ધાનપુર, દાહોદ, ગરબાડા અને ઝાલોદ તાલુકાના આગેવાનોએ ડીજેથી અવાજનું જે પ્રદૂષણ થાય છે એ પ્રદૂષણ રોકવા માટે અને એના ઉપર તાત્કાલિક પગલાં લેવા માટે માનનીય કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે, તો આવેદનપત્ર આપનાર અહીંયા સમાજના અગ્રણીઓ પૈકી કેટલાક આગેવાનો આપણી સાથે ઉપસ્થિત છે, તો એમને પૂછવા માંગીશું કે સાહેબ, આપ શા માટે અહીંયા આજે ઉપસ્થિત થયા છો અને આવેદન કઈ બાબતે આપ્યું છે? આપનું નામ અને વિગત જણાવશો.
મારું નામ છે વિપુલ કુમાર ડામોર. અત્યારે હાલ હું આશા ફાઉન્ડેશનની અંદર જે દાહોદ જિલ્લામાં ફાર્મા પ્રોડ્યુસર કંપની છે તેમાં સીઈઓ તરીકે હું ફરજ બજાવું છું. લગભગ છેલ્લા ઘણા વર્ષોથી આ ભારત દેશની અંદર, આપણા ગુજરાત રાજ્યની અંદર અને એમાં પણ ખાસ કરીને આપણા ટ્રાઇબલ જે જિલ્લાઓ છે ત્યાં દિવસે ને દિવસે તમામ પ્રકારે એવા જે સમાજને નુકસાન પહોંચે છે એવા દૂષણો ઘૂસી જાય છે અને જેના લીધે આજે આખો સમાજ કે આખો વિસ્તાર, તમામ સમાજ, તમામ સમાજના બાળકોને આજે આ જેના પ્રદૂષણના લીધે આજે દાહોદ જિલ્લો છે એ આજે પરિણામની દ્રષ્ટિએ પણ આખા ગુજરાતમાં પાછળ રહેલો છે અને બીભત્સ ગીતો ગવાય છે અને આ દહેજરૂપી પણ જે ખોટી પ્રથાઓ છે એ પ્રથાઓ પણ બંધ થવી જોઈએ, નાબૂદ થવી જોઈએ. આપણે તમામ સમાજના આગેવાનોને અને સમાજના પ્રમુખોને હું આહવાન કરું છું કે આપણે એક સાથે એક મંચ ઉપર આવીને આપણા દાહોદ જિલ્લાને, પંચમહાલ જિલ્લો અને મહીસાગર જિલ્લાના જેટલા પણ આપણા વિદ્યાર્થીઓ છે, વડીલો છે કે બુઝુર્ગો છે, એમની સ્વાસ્થ્યને, એમના ભણતર ગણતર અને શિક્ષણને ધ્યાને રાખીને આ જે કુરિવાજો અને કુપ્રથાઓ છે એમને નાબૂદ કરીએ તો આપણે સૌ એક સાથે એક મંચ ઉપર આવીએ. અને ઘણા ડીજે સંચાલકો દ્વારા ગઈકાલે મને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવેલ હતી. જે જે પૈકી રાજેશભાઈ હઠીલા છે, પછી પંકજભાઈ વાઘુભાઈ કટારા છે લીમખેડાના, મને કહ્યું કે તારા પગ કાપી નાખીશું અને તને જાનથી મારી નાખીશું, તું લીમખેડામાં કેવી રીતે ફરીશ? અને આ બધી આ બાબતે ધ્યાને લેતા મેં પોલીસ સ્ટેશનમાં જાણ પણ કરી દીધી છે. અને કદાચ જો સેશન કોર્ટમાં મને ન્યાય નહીં મળે તો હું હાઈકોર્ટ સુધી જઈશ. હાઈકોર્ટમાં પણ જો મને ન્યાય નહીં મળે તો હું સુપ્રીમ કોર્ટના દરવાજા પણ ખખડાવીશ. અને આપણો આદિવાસી સમાજ કે આ દાહોદ જિલ્લાના તમામ સમાજના લોકો અમારી સાથે અમને સાથ આપે, એક મંચ ઉપર આપે અને આ દાહોદ જિલ્લાના વિસ્તારને આજે સુધારે એવી આશા અને અપેક્ષા સાથે જય ભારત, જય સંવિધાન.
ધન્યવાદ. તો આ હતા આ સમાજના આગેવાન. અન્ય પણ આગેવાનો આપણે પાસે ઉપસ્થિત છે, તો તેમને પણ આ ધ્વનિ પ્રદૂષણ વિશે આપણે પૂછવા માંગીશું. સાહેબ, આપનું નામ જણાવી આપ પણ આ ધ્વનિ પ્રદૂષણ વિશે કંઈ
મારું નામ જેઠાલાલ સોમસિંહ જલાભાઈ છે. હું જે ટીવીના પ્રમુખ તરીકે રહેવાનું છું. ડીજેના પ્રદૂષણ લઈને અત્યારે આ યાત્રા છે, એ યાત્રા સમાજને સેવા માટે યાત્રા છે અને આ યાત્રામાં સમાજને નુકસાન કરતા જેટલા પણ પરિબળો છે, એમાં ડીજે છે, દારૂ છે અને દહેજ છે, એવા કુ કુરિવાજો જેને કહેવામાં આવે એવા કુરિવાજોને નાથવા માટે કરીને સમગ્ર જિલ્લાની ટીમ, સમગ્ર જિલ્લાના આદિવાસી આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનો પણ અમારી સાથે જોડાયેલા છે. અને આ ડીજેનું જે પ્રદૂષણ છે, પ્રદૂષણ એટલે કે ડીજે એક એવું પ્રદૂષણ છે કે જે સમાજની અંદર ખરેખર બીભત્સ ગીતો ગવાય ગાઈ અને ખરેખર સમાજને કલંકિત કરવામાં આવેલો છે. તો આવો કલંકો દૂર કરે એના માટે આજે માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. સાહેબને પણ નમ્ર વિનંતી છે કે તાત્કાલિક જાહેરનામું બહાર પાડે.
ધન્યવાદ. તો આ હતા આજના આ આદિવાસી સમાજના આગેવાનો અને ધ્વનિ પ્રદૂષણ સમાજમાં જે કુરિવાજો ચાલે છે એ દૂર કરવા માટે માન્ય સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આપ નિહાળતા રહો હંમેશા આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. રિપોર્ટર દીપસિંહ બારિયા.
આપ્યા બાદ આજે દાહોદ જિલ્લાના જે એસપી સાહેબ છે ત્યાં એસપી કચેરી ખાતે આજે અમે કડકમાં કડક અને યોગ્ય શિક્ષાત્મક પગલાં જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધ તાત્કાલિક ધોરણે લેવામાં આવે એ એને ધ્યાને લઈને આજે આજ રોજ અમે એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા આપવા માટે આવ્યા છે. અને મને આ ન્યાયપાલિકા પર વિશ્વાસ અને ભરોસો છે. જો મને યોગ્ય ન્યાય ન્યાય નહીં મળે તો નામદાર નામદાર હાઈકોર્ટના દરવાજા પણ હું ખખડાવવા માટે તૈયાર છું. જય ભારત, જય સંવિધાન. આપનું નામ? વિપુલ કુમાર ડામોર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.